Jay Shree Krishna મિત્રો, હું તમને એક વાર્તા કહેવા માગું છું જેનું નામ છે જ્યાંથી તૂટ્યા ત્યાંથી ઉગ્યા. એક ઘર હતું, એમાં એક નાનકડું કુટુંબ રહેતું હતું. આ ઘરના આંગણામાં એક સરસ મજાનું મોટું સરગવાનું ઝાડ હતું. આખું ઘર આ સરગવાના ઝાડ પર જ નભતું હતું. રોજ સરગવાનું શાક ખાય, સરગવાની કઢી, સંભાર બધું જ સરગવાનું જ. કંઈક વધે તો સરગવો વેચીને બે પૈસા કમાઈ એ વાપરે, બાકી કોઈ કામ કરવા ન જતા. એક દિવસ એમના ઘરે મહેમાન આવ્યા. મહેમાને જોયું કે આખું ઘર ગરીબીમાં ડૂબી ગયું છે. આ સરગવાના ઝાડ પર જ બધું નિર્ભર છે. આ લોકો આ ઝાડને લીધે કામ પર નથી જતા, નવું કંઈ કરતા જ નથી. રાતે જ્યારે બધા સૂતા હતા ત્યારે એને આખી રાત જાગીને સરગવાનું વૃક્ષ કાપી નાખ્યું અને નીકળી ગયા. સવારે બધાએ જોયું ઝાડ તૂટેલું હતું. આખું પરિવાર રડ્યું કે આ ઝાડ વગર હવે અમે ભરણ પોષણ કોણ કરશે? પણ હવે કામ સિવાય બીજો કોઈ ઓપ્શન જ હતો નહીં, એટલે બધા કામ કરવા લાગ્યા અને ધીમે ધીમે ગરીબી ઓછી થતી ગઈ. આ વાર્તા આપણને એ શીખવે છે કે આપણું આરામદાયક જીવન કે હાલની નોકરી આપણા વિકાસમાં અવરોધ બની શકે છે. આપણે જે પર સંપૂર્ણ નિર્ભર બનીએ છીએ તે જ અવરોધ બની જાય છે. જીવનમાં કંઈક નવું હાંસલ કરવું હોય તો જોખમ લેવા તૈયાર રહેવું પડે. એ પહેલું પગલું જ આપણા પ્રગતિનો દરવાજો ખોલી શકે છે. જો આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો જેથી બીજા મિત્રો પણ સાંભળી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Jay Shree Krishna.